સૌ મિત્રોના માધ્યમથી મારા ધ્યાનમાં વિષય આવ્યો છે ગઈકાલથી આ વિષય વોર્ડ નંબર ત્રણમાં શિવમ સુંદરમ સોસાયટીના જે પરિવારજનો જે ત્યાં રહેવાસીઓના બોરમાં પાણી નથી આવતું મહાનગરપાલિકાની જવાબદારી થતી હોય છે બોર પાણીના ટેન્કર દ્વારા પાણી પહોંચાડવાનું એકાત્રા કાંઈક પાણી આવે છે એવું મને આપના માધ્યમથી આવ્યું હું અધિકારીને બોલાવું છું અને જરૂર પડે તો પાણી માટે લોકો મુશ્કેલી ભોગવે એવું મહાનગરપાલિકા ક્યારેય વિચારી ન શકે

મહાનગરપાલિકામાં બે હજાર એકવીસમાં જ્યારે કંટેશ્વર માધાપર અને આજે વિસ્તારો નવા ભળેલા વિસ્તારો ભળ્યા ત્યારથી નાના મોટા વિકાસના કામો અમે લોકો કરી રહ્યા છીએ અમુક વિસ્તારમાં અડધું પાણીનું સેટઅપ થયું છે કારણ કે ટેન્ડર બનતા હોય ત્યારે સોસાયટી વાઇઝ ન બનતા હોય રોડ વાઇઝ ટેન્ડરો બનાવતા હોય છે એટલે જે કંઈ પણ બાકી રહી ગયું છે વેલામ વહેલી તકે પૂરી કરવાની જવાબદારીની હું ખાતરી પણ આપું છું